પરિવારજનો સાથે સવારના વાત થઈ હતી ત્યારે તેઓએ જણાવ્યું હતું કે 5:30 વાગ્યાની આસપાસની આ ઘટના છે અને યુવતી છે તે બોરવેલમાં ખાબકી અહીંથી પસાર થઈ હોય ત્યારે ખાબકી હોવાની શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. તો બીજી તરફ જે રીતે વાત કરવામાં આવે તો તમામ ટીમો દ્વારા છે તે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે યુવતી છે તે 490 ફૂટે હોવાની વિગતો છે તે સામે આવી છે. એટલે હાલ યુવતીનો કોઈ મુવમેન્ટ જોવા નથી મળતું, પરંતુ 490 ફૂટે યુવતી હોવાનું જાણવા મળી રહ્યું છે. એટલે તમામ જે રેસ્ક્યુની કામગીરી છે તે પણ હાલ કરવામાં આવી રહી છે અને તમામ ટીમો છે તે અહીં કને ખડે પગે છે.
જી, 490 ફૂટ એટલે બોરવેલ કેટલો ઊંડો હતો એ પણ હવે તો સવાલ થાય છે. 490 ફૂટ એટલે ઘણી ઊંડાઈ હોઈ શકે, મેહુલ.
જી સંધ્યા, ચોક્કસથી વાત કરી તો અંદાજે 500 થી 600 ફૂટ ઊંડો આ બોરવેલ હોવાની શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. વાડી માલિકથી પણ વાત કરવામાં આવી હતી ત્યારે તેઓ પણ જણાવવામાં આવ્યું હતું કે યુવતીના પરિવારજનો દ્વારા સવારના છે તે તેઓને જાણ કરવામાં આવી હતી અને ત્યારે તેઓએ તાત્કાલિક છે તે ફાયર વિભાગને અને અધિકારીઓને જાણ કરી હતી અને અડધી કલાકની અંદર જ અધિકારી સમગ્ર ટીમો છે તે અહીં કને પહોંચીને રેસ્ક્યુની કામગીરી છે તે હાથ ધરી હતી. એટલે ચોક્કસથી કે તંત્ર દ્વારા છે તે તાબડતોબ કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ જે રીતે બોરવેલની સાઇઝ જે પ્રમાણે 1 ફૂટ જેવડી છે તેના કારણે સમગ્ર મુશ્કેલી છે તે થઈ રહી છે અને યુવતીને બહાર કાઢવાના પ્રયત્નો છે તે હાલ પૂરજોશમાં ચાલી રહ્યા છે.
જી, કેટલો સમય લાગી શકે છે? હજુ શું વિગતો સામે આવી છે? હજુ કેટલો સમય લાગી શકે છે? અંદરથી યુવતીનો અવાજ આવી રહ્યો છે, આપે સાંભળ્યો, યુવતી શું બોલી રહી છે અંદરથી?
સંધ્યા, જે રીતે વાત કરવામાં આવે કે વહેલી સવારે જે પરિવારજનોએ જણાવ્યું તે પ્રમાણે તેઓને સવારના અવાજ સંભળાયો હતો કે બચાવ બચાવ તેવો અવાજ સંભળાયો હતો અને ત્યારબાદ છે તે કોઈ હજી સુધી મુવમેન્ટ નથી સંભળાડી, પરંતુ જે રીતે કેમેરા અંદર મૂકવામાં આવ્યા હતા તેમાં તેઓને જાણ થઈ હતી કે 490 ફૂટે યુવતી છે તે ફસાયેલી છે અને સમગ્ર ટીમ દ્વારા છે તે હાલ યુવતીને બહાર કાઢવા માટેના પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. તો ગાંધીનગરની જે રેસ્ક્યુ ટીમ છે તે પણ થોડા સમયમાં અહીં કને પહોંચશે અને યુવતીને બહાર કાઢવા માટેના પ્રયત્નો છે તે હાથ ધરશે. જી.
જી મેહુલ, સામાન્ય રીતે આ પહેલા પણ આવી જ્યારે ઘટનાઓ બની હતી ત્યારે આપણે જોયું છે કે બાજુમાં એક ખાડો ખોદવામાં આવે છે અને ત્યારબાદ જે પણ ફસાયેલા યુવક યુવતી હોય અથવા તો બાળક હોય તેને કાઢવાનો પ્રયત્ન થતો હોય છે. અહીંયા કઈ થિયરીથી કામ ચાલી રહ્યું છે? બચાવ માટે રેસ્ક્યુ કામ કઈ રીતે ચાલી રહ્યું છે એ જરા જોઈને થોડું એને નેરેટ કરી શકશો કે કઈ રીતે ચાલે છે આ કામ?
જી સંધ્યા, જે રીતે વાત કરવામાં આવે કે મોટા ભાગે બાળક છે તે આવા બોરવેલમાં પડી જતું હોય છે, પરંતુ આ તો 18 વર્ષની યુવતી છે તે બોરવેલમાં ફસાય છે, એટલે એના માટે થઈને કે આ અઘરું કામગીરી છે તે હાલ તંત્ર દ્વારા સાબિત થઈ રહી છે. તો તંત્ર દ્વારા છે તે એક હિટાચી મશીનને પણ જાણ કરવામાં આવી છે, તેમજ જે એક જેસીબી છે તેની મદદ પણ લેવામાં આવશે. તે પણ અહીં હમણાં હાલ થોડા સમયમાં છે તે અહીં કને પહોંચશે ઘટના સ્થળે અને આસપાસ જે ખોદકામ કરી અને યુવતીને જે રીતે વહેલી તકે બહાર નીકળે તે પ્રમાણના છે તે પ્રયાસો હાથ ધરાશે. તેમજ બીએસએફની ટીમ પણ અહીં કને સ્થાનિકે પહોંચી આવી છે તેઓના સાધનો લઈને, એટલે ચોક્કસથી યુવતી જે રીતે વહેલી તકે બહાર નીકળે તેવા પ્રયત્નો હાલ સમગ્ર ટીમ દ્વારા છે તે કરવામાં આવી રહ્યા છે. જી.
મેહુલ, કોઈ સ્ટાફનું વ્યક્તિ કોઈ અત્યારે આપણને અપડેટ આપી શકે કે હાલ અત્યારે શું થઈ રહ્યું છે? કારણ કે અત્યારે જે રીતે જોવા મળી રહ્યું છે, ઓક્સિજનના બોટલ જોવા મળી રહ્યા છે.
સંધ્યા, જે રીતે થોડા સમય પહેલા જ હમણાં અધિકારીઓથી વાત કરવામાં આવી હતી ત્યારે તેઓએ જણાવ્યું હતું કે બીએસએફની ટીમો છે તે પણ અહીં કને ઘટના સ્થળ પર પહોંચી છે, તો ગાંધીનગરની ટીમ છે તે પણ અહીં કને થોડા સમયમાં પહોંચશે. આરોગ્યની ટીમો છે તે પણ અહીંયા કને પહોંચી છે. કામગીરીમાં જે રીતે ચાલી રહ્યું છે કે કેમેરા અંદર મૂકવામાં આવ્યા હતા ત્યારે 90 ફૂટે યુવતી હોવાની વિગતો છે તે સામે આવી છે. એટલે ચોક્કસથી જે તમામ અધિકારીઓ છે તેના દ્વારા પણ અહીં કને ખડે પગે રહીને જે રેસ્ક્યુની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જી.
જી, સવાલ અહીંયા પણ ઊભો થઈ રહ્યો છે, 1 ફૂટ પહોળો આ બોરવેલ છે, 18 વર્ષની યુવતી છે, એટલે એવું માનવામાં આપણે એવું માની લઈએ કે કદાચ યુવતીની જે બોડી છે કદાચ એ સિંગલ બોડી એટલે કે પતલી હશે અને જેના કારણે 1 ફૂટના આ જે ખાડામાં બોરવેલમાં તે પડી ગઈ હશે. અત્યારે જે સામે આવી રહ્યું છે તે જે રીતે અમારા સહયોગી પણ કહી રહ્યા છે કે યુવતી અત્યારે અધવચ્ચે અટવાયેલી છે. હવે ત્યાંથી ઉપર લાવવી હોય તો કઈ એ થિયરી છે જેના થકી ઉપર લાવી શકાય? કારણ કે પહેલા પણ આપણે જોયું હતું મેહુલ કે કોઈ બીજા બાળકને ખાડામાં ઉતારવામાં આવે ને એ બાળક બીજા બાળકને ખેંચી લે જે ખાડામાં પડ્યું હોય. આ કેસમાં યુવતી છે, ઉંમર પણ મોટી છે, સાથે કઈ રીતે હવે તેને બહાર કાઢવામાં આવશે એ થિયરી અંગે કોઈ વાતચીત થઈ છે? મેડિકલ સ્ટાફ શું કહી રહ્યો છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો મેડિકલ સ્ટાફ દ્વારા તો અહીં કરીને જે યુવતીને ઓક્સિજન પહોંચાડવાની છે તે કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ જે તંત્ર દ્વારા છે તે અહીં કને એક હિટાચી અને જેસીબીની મદદથી આસપાસ છે તે ખાડો ખોદવામાં આવશે અને ત્યારબાદ બહાર કાઢવાની કામગીરી તે કરવામાં આવશે. પરંતુ જે રીતે ગાંધીનગરની ટીમ છે તે રવાના થઈ ચૂકી છે અને તે થોડા સમયમાં અહીં કને પહોંચે અને તેના એડવાન્સ જે ઇક્વિપમેન્ટ હશે તેના દ્વારા છે તે યુવતીને બહાર કાઢવાની કોશિશ કરાશે. એટલે ચોક્કસથી વાત કરી તો જે ગાંધીનગરની ટીમ આવ્યા બાદ પણ યુવતીને છે તે રેસ્ક્યુની કામગીરીમાં બહાર નીકળે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે.
મેહુલ, એવું કઈ પ્રયાસ કરવામાં આવ્યો કે દોરડું નાખવામાં આવે અને પછી યુવતીને કહેવામાં આવે દોરડું પકડે યુવતી અને ત્યારબાદ તેને બહાર ખેંચી લેવામાં આવે?
જી.
કારણ કે પહેલાના કિસ્સાઓ એવા થયા હતા કે નાનું બાળક હતું જેના કારણે એ બાળક કદાચ સમજી ન શકે માટે એવા પ્રયાસો નિષ્ફળ ગયા હતા, પરંતુ આ કેસમાં કદાચ એ પ્રયાસ સફળ પણ થઈ શકે તેમ છે.